નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ડીજીવીસીએલ દ્વારા ડિજિટલ મીટર એટલે કે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ઠેર ઠેર તેનો વિરોધ થઈ રહ્યો છે. તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર સીધા સ્માર્ટ મીટરો ફિટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને જેને લઈને લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અને અગાઉ પણ સ્માર્ટ મીટરને લઈને કેટલીક દુવિધાઓ ઊભી થઈ હતી અને જેથી કરીને લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે નવસારીના વિજલપોર વિસ્તારમાં ગેરગડીમાં જે જે પુણેશ્વર કોમ્પ્લેક્ષ આવ્યું છે ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવા માટે જીબીની ટીમ પહોંચી હતી, પરંતુ સ્થાનિક લોકોને જાણ થતાં તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને સ્માર્ટ મીટરનો વિરોધ કરતાં તેઓએ તમામ જીબીના કર્મચારીઓને ત્યાંથી હકાલપટ્ટી કરવામાં આવી હતી, એટલે કે તેમને ત્યાંથી પરત જવાનો વારો આવ્યો હતો. જેનું કારણ છે કે તમામ લોકો સ્માર્ટ મીટર લગાવવા માટે કોઈની પણ પરમિશન નથી અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર જ્યારે સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા અને જેથી કરીને તમામ લોકોએ વિરોધ કર્યો હતો. અને ખાસ કરીને તમ આરોપ પણ લગાવવામાં આવ્યો હતો કે જે પણ સ્માર્ટ મીટર હાલમાં લગાવવામાં આવી રહ્યા છે તે સ્લમ વિસ્તારો હોય તેવા વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવે છે, પરંતુ સારો જે વિસ્તાર છે ત્યાં કોઈ પણ પ્રકારના જીબી દ્વારા મીટરો લગાવવાની કામગીરી કરવામાં નથી આવતી. સ્માર્ટ મીટરને લઈને લોકોમાં રોષ વ્યાપ્યો છે અને ત્યારે આજે સ્માર્ટ મીટર લગાવવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશ એવા દીપકભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
અને અત્યારે જે આવેલા હતા જીઈબીના કર્મચારી એ સ્માર્ટ મીટર ચેન્જ કરવા માટે, એ ચારસો આઠમાં ગયા કહીને કે અમે મીટર બદલવું છે, પણ મીટર બદલવા માટેનું કારણ કીધું કે તમને નોટિસ આપેલી છે, પણ નોટિસ કોઈ હતી નહીં ને ઇન્ડિવિજ્યુઅલી નોટિસ હતી કે બધાને લાઇટ બિલ સાથે આપે હતી, પણ એમાં કોઈ સંમત હતું નહીં, એટલે અમે એનો વિરોધ કર્યો. ને સ્માર્ટ મીટરથી કેટલી અમને ફાયદો છે, કેટલા ગેરફાયદા છે એ અમને જણાવવામાં આવ્યું નથી, એટલે અમે એમનો વિરોધ કર્યો.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital, તમારું સ્વાસ્થ્ય અમારું ધ્યેય.
તો ત્યાંના રહેવાસી શર્મિલા પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
આજે અમારે ત્યાં જીબીવાળા સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા હતા, પણ અમે એમને વિરોધ કરીને અમને ના પાડી છે અમને, અને એ લોકોએ અમને કોઈ જાણ કરી નથી. ખાલી એક કાગળ મોકલાવ્યું હતું કે ભાઈ, તમારે સ્માર્ટ મીટર કમ્પલસરી લગાવવાના રહેશે, પણ એ લોકો પાસે નથી કોઈ પરિપત્ર કે કશું જ નથી. એ લોકો એમ જ આવીને ડાયરેક્ટ જ લગાવવા લાગી ગયા, અમને કોઈને પૂછ્યું પણ નહીં. એટલે અમે જોયું એટલે પછી અમે એમને અટકાવ્યા કે ભાઈ, તમે કોને પૂછીને લગાવો છો? તે લોકો અમારા પ્રમુખ તો છે નહીં, હવે પ્રમુખનો છોકરો છે, હવે એને તો ખબર હતી પણ નહીં કે શું છે, એને સ્માર્ટ મીટર શું છે એને નહીં ખબર. એટલે એને કીધું કે હા ભાઈ, એમણે એવું કીધું કે મીટર બદલવા આવ્યા છે, એટલે એમને એમ હશે કે કોઈનું બગડેલું હશે એટલે તે બદલવા આવ્યા. એટલે એમણે કીધું હા, બદલી દેવું. એટલે બીજા બીજા તો અમે બધા લેડીસો તો ઘરમાં કામ કરતા હોય, અમને થોડી ખબર હોય. પછી અમે અમને ખબર પડી, અમે પૂછ્યું એમને કે ભાઈ, તમે કયા મીટર બદલવા આવ્યા? ત્યારે એ લોકોએ કીધું કે સ્માર્ટ મીટર નાખવાના છે. અમે પ્રમુખને પૂછ્યું છે. અમે કીધું પ્રમુખ તો હાજર છે નહીં, તો તમે કોને પૂછ્યું? તો કે એમના છોકરાને. તો એવું થોડું ના હોય કે અમને એટલીસ્ટ ફ્લેટ હોલ્ડરોને બધાને તો એમણે જાણ કરવી જોઈએ ને. ડાયરેક્ટ પ્રમુખને તમે નથી નોટિસ આપી પ્રમુખને બી, તો તેનો શું મતલબ? અને કેટલી જગ્યાએ વિરોધ થતો જ છે, કામધેનુ છે, સિટી સ્ક્વેર છે, એ બધી જગ્યાએ વિરોધ કરેલો જ છે. બધા એ slum city square hi fi area છે, પણ કામધેનુ એ પણ અમારા જેવો મિડલ ક્લાસ જ એપાર્ટમેન્ટ છે, તો એ લોકો મિડલ ક્લાસને જ કેમ ટાર્ગેટ કરે છે? એ તો ખોટું જ છે ને. હવે આજે અમને એવી સૂચના આપી ગયા કે હવે અમે મીટરની બારી બંધ કરી દેવામાં આવશે, ઓનલાઈન તમારે બધાએ બિલ ભરવાનું. હવે ઓનલાઈન બધાને જ ખબર નથી પડતી, તો એ કે અમે એના માટે સીએસસી સેન્ટર ચાલુ કર્યા છે, પણ સીએસસી સેન્ટર પાસે જવાનો ટાઈમ બી કોની પાસે છે આજે? એના માટે બી એ પૈસા ખર્ચીને ત્યાં સુધી જવાનો જ ને. હવે એ તો પછી પૈસા એ લોકો કહે છે કે પૈસા નહીં લેશે, અને ત્યાં લઈ તો એની કોણ જવાબદારી લેશે? એટલે આ તો પછી આ બધું મોટા મોટા એરિયામાં એ લોકો લગાવતા નથી, એ સ્લમ વિસ્તારમાં જબરદસ્તી કરીને તમે લગાવી દેશો તો અમારે જ ભોગવવાનું આવશે ને ભાઈ. એટલે મોટી મોટી સોસાયટીને એ લોકો, એટલે એના માટે અમે એમને કીધું કે તમે એના માટે કોઈ શિબિર કરો, વ્યવસ્થિત આની ગાઈડલાઈન પ્રમાણે અમને સમજાવો. સ્માર્ટ સ્માર્ટ મીટર શું છે? એ લોકો ખાલી અમને એટલું કહે કે બેન, એવું મીટરમાં કઈ વધારે બિલ આવતું નથી, એટલું અમને એ લોકોએ સમજાયું. કમ્પલસરી નથી ને. અમે એમની પાસે અમારા એક ભગતભાઈ છે, અશોકભાઈ છે, એ લોકોએ કીધું કે ભાઈ, અમને પરિપત્ર આપો કે તમે બદલવાના, તો પરિપત્ર આપો કે જે એપાર્ટમેન્ટમાં લગાવેલા તે એપાર્ટમેન્ટ વાળાના હોલ્ડરો સાથે અમારી વાત કરાવો. તો ખાલી એ લોકો નામ લીધું કે ટાસ્કર નગરમાં બદલેલા છે, બસ. અને અમે જોઈએ જ છે ન્યૂઝોમાં, કોઈ કોઈ પણ લગાવતું નથી. અને એ લોકો હાઈફાઈ એરિયામાં તો જતા જ નથી. મોટી મોટી સોસાયટીમાં જાઓ, પેલા એ લોકોને લગાવે તો પછી અમને બી ખ્યાલ આવે કે હા, હવે લગાવવા જેવું છે. આ તો એ લોકો સ્લમ એરિયાને જ ટાર્ગેટ કરે છે, બધા સ્લમ એરિયા. આ અમારું પુણેશ્વર કોમ્પ્લેક્ષ જલાલપુરમાં ગ્રામ પંચાયતમાં આવે છે, એ પણ અમારો બી સ્લમ એરિયામાં એપાર્ટમેન્ટમાં ભલે રહેતા છે, પણ કોઈ હાઈફાઈ નથી, બધા મિડલ ક્લાસ ફેમિલી છે.
એટલે અમારે કહેવાનું એવું છે કે અમારે આ મીટર અમને લગાવવા નથી, કારણ કે અમને એ મીટરની ખબર જ પૂરી નથી, માહિતી જ નથી કે આ સ્માર્ટ મીટર શું છે. તમે બધું ડિજિટલ કરવા માંગો, પણ તે ડિજિટલનું બધાને જ્ઞાન પણ હોવું જરૂરી છે ને. એક જણ પાસે જ્ઞાન હોય એ બધાને પહોંચી નથી વળવાનું. એ લોકો ખાલી કહે કે બેન આમ થશે તેમ થશે, એ નહીં ચાલે. પ્રોપરલી તમે અમને માહિતી આપો, એના વિશે તમે પરિપત્ર લાવો. તમે ડાયરેક્ટ જ આવી જાઓ એ તો નહીં ચાલે ને.
ડીજીવીસીએલ દ્વારા ખરેખર તો એક ઝુંબેશ ઉપાડવી જોઈએ અને જે તે વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાના હોય ત્યાં જઈ તે લોકો સાથે મિટિંગ કરી સ્માર્ટ મીટરના ફાયદા, ગેરફાયદા, કયા પ્રકારે સ્માર્ટ મીટર કામ કરે છે અને તેના ઉપયોગિતા શું છે તેની વિશે સંપૂર્ણ માહિતી લોકોને આપવામાં આવે અને ત્યારબાદ સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો જ લોકો આ વિરોધ કરતા બંધ થશે. નહીં તો ત્યાં સુધી, જ્યાં સુધી લોકોના મગજમાં સ્માર્ટ મીટરની જે લોકોનામાં ગ્રંથિ ગંઠાઈ ગઈ છે કે સ્માર્ટ મીટર આવે એટલે બિલ વધારે આવે, અને તે ગ્રંથિ દૂર કરવા માટે જીબીએ ચોક્કસથી નક્કર પગલાં, યોગ્ય રીતે પગલાં લેવાની તાકીદે જરૂર છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.